કારગીલ ચોક અને લક્ષ્મણનગર વિસ્તારમાં ચોરીનો ભેદ ઉકેલાયો. સાડીમાં લગાવવામાં આવતા સ્ટોનની ચોરી કરતા ત્રણ આરોપી ઝડપાયા. ઘરમાં રહેતા સ્ટોનની બે અલગ અલગ જગ્યાએ કરી હતી ચોરી. આશરે 4 લાખ જેટલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. બાતમીના આધારે વોચ ગોઠવીને ચોરને ઝડપી પાડ્યા. જયસુખ, તેજા અને માનસિંહની ધરપકડ કરાઈ. આરોપી વરાછા પોલીસ સ્ટેશન અને પુણા વિસ્તારની મળીને કુલ પાંચ જેટલી ઘરફોડ ચોરીને અંજામ આપી ચૂક્યા છે.
ગઈ તારીખ 27 જાન્યુઆરી તથા 7 જાન્યુઆરીની રાત્રિના સમય દરમિયાન કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કારગીલ ચોક તથા લક્ષ્મણનગર વિસ્તારમાં સાડીના સ્ટોન જે ચોંટાડવાના હોય છે એ સ્ટોનના ગોડાઉનમાંથી રાત્રિની ઘરફોડ થયેલી, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશને બે અલગ અલગ ગુના દાખલ કરેલા. અને આ બંને ગુનામાં આશરે 4 લાખ જેટલો મુદ્દામાલ સાડીના સ્ટોન ગયેલા હતા, જેની તપાસ કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સના પીએસઆઈ કરતા હતા. એ દરમિયાન કાપોદ્રા પોલીસ સ્ટેશનના એએસઆઈ રાજદીપભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહને એવી માહિતી મળેલી કે ત્રણ ઈસમો આ પ્રકારની ચોરીઓ કરે છે, જે ત્રણેય ઈસમો પર વોચ ગોઠવેલી અને જુદા જુદા સીસીટીવી અને હ્યુમન સોર્સથી માલુમ પડેલ કે આ ત્રણ વ્યક્તિઓ દ્વારા આ ચોરીને અંજામ આપવામાં આવેલો છે, જેની ગઈકાલે રાત્રે ધરપકડ કરવામાં આવે છે. આ ત્રણ વ્યક્તિ પૈકી એક જયસુખભાઈ રાજાભાઈ દાંભોલિયા, માનસિંહભાઈ પ્રતાપસિંહ ગોહિલ અને તેજાભાઈ નાથાભાઈ પટસાળા, આ ત્રણેય વ્યક્તિઓ કાપોદ્રા અને વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં રહે છે અને આ જ પ્રકારની ચોરીઓ કરે છે. આની પૂછપરછ કરતાં બીજી ત્રણ ચોરીઓ વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરેલ છે. કસ્તુરબા ધામ કરીને કોઈ એરિયા છે ત્યાં કરેલ છે, જેની પણ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ છે. આમ આ ત્રણ આરોપી પાસેથી હાલ પાંચ જેટલી ઘરફોડ ડિટેક્ટ કરવામાં આવી છે અને અત્યારે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે અને વધારે ચોરી નીકળે તેવી પૂરેપૂરી શક્યતા હોય આગળની તપાસ તજવીજ સર્વેલન્સ સ્ટાફના પોલીસના માણસો ચલાવી રહ્યા છે.